પ્રભુ લઈને આવું છું કાકાને, હું એકલા નહીં આવું. જો તમે હાલ
ભાઈ, મને આગળ ઉજી લેતા જશો?
આગળ શું કરવા છે? કૂદી લેતો જો, બેહી જો.
હા, જવા દો. તે ચો જતા હતા?
મરવા.
<laughs> તું યાર મસ્કરી કરો તમે.
મસ્કરી નહીં, હકીકત કહું, મરવા જવું ભાઈ.
આ તમારા જેવા જમોનિયાની આજ રોમેણ હોય. સહેજ કોક પ્રેમમાં પેલું એ થયું ને તરત કોઈ મરવા. એમ ન મરી જવાય ને, કોઈ મરતાય નહીં, ખાલી બોનો જ કરે.
એટલે પ્રેમ બેમ કોઈ નહીં, હકીકત છે, મરવા જવું યાર.
બંધ કર, બંધ તારું, અને ગાડી હરખી ચલાય.
આ આવા ગાડી ગોચી ગાલું જો એ
અલે એ, અલ્યા તું તો હાથ ચુગલો મરવા જો અહીં.
તો તને તમારું લાગે કોઈ મસ્કરી કરું હું?
અલ્યા મને તો એવું લાગતું તું ચમ, પણ એવું તો હું તકલીફ પડી હે તને?
શું તકલીફ નહીં એમ કયો?
શું તકલીફ નહીં?
35 વર્ષે પહોંચ્યો, હજી પૈણ્યો નહીં, ઓઢો છું, 5 લાખ રૂપિયા મોતા દેવું છે, બરોબર?
હા,
અને કોઈ કોમ ધંધો નહીં, નવરો નલ્લો રખડું.
તેમાં મરી જવાનું?
તો શું કરું બીજું, શું કરું? વસ્તી મને ઓઢા વેણું, મારા વસ્તી મને નવરા નલ્લા કે મને બધા ઉઘરાણી લોહી પી. મારે તો હવે જીવીને શું કરવાનું કાકા કયો? હવે મરું ના તો શું કરું બીજું કયો?
અલ્યા પણ એમાં રોવાનું ના હોય એટલે, આને આવી નેની મુશ્કેલીઓમાં મરી ના જવાનું હોય. 5 લાખ રૂપિયા તો એમાં તો શું થઈ ગયું, એ તો ધંધો કરીને ભજ દેવાના હોય.
બસ હવે હાલ હું આ બાઈક લઈને નીકળ્યો હું કાકા, હોમાં કોઈ ટ્રક આવી નહીં કે સીધો એના નેતા બાઈક ઘોસી ગાલ્યું નહીં.
અલ્યા પણ શું કરવા એવું કરવું પડે? અને તારા બાદે મને શું કરવા મારે?
તો તમને તો હું તો કીધું તમે હોમાંથી આવ્યા છો, મને લેતા છો, બાકી હું તો એકલો જ નીકળ્યો હતો. ઉપરવાળાએ તમને મળાવી દીધા. હવે એને કોક વિચાર્યું છે ને એને કોક લસ્યું છે ને મારા હંગાત તમારું લસ્યું છે, કીધું લેતો જઉં તમને તારે.
પણ મેં તો એવું કોઈ કોમ જ નહીં કર્યું કે આટલું વહેલું મરવું પડે.
તો ભલે તમે ના કર્યું હોય, મેં તો કર્યું હોય ને એવો બધો કોમ. બસ હવે હું આજ મરી જવાનો હું હાલ.
એટલે તારા પાપે મેં મારે મરી જવાનું?
હા તો પછી તાર ના મરવું હોય તો લાવો મદદ કરો મારી, હું એ મરવાનું કેન્સલ નાખું. બાકી મારા હાલ કોઈ ટ્રક દેતા ઘોસી ગાલવાનું થાય તા બાઈક.
અલ્યા નહીં કોશી કાલવી, હું મને જોવા બોલ.
હા ભાઈ, 5 લાખનું દેવું છે, બોલો 5 લાખ રૂપિયા હાલ દેવો તમે, મરવાનું કેન્સલ કરી દઉં.
5 લાખ એટલા બધા?
હા
એટલા તો ચોથી લાંબા.
હા તો ના હાલવા કોઈ ના હેડો તારા ટ્રક ને તો ઊંઘી જો મારા અંગત. હે
અલ્યા કરું કરું કોક સેટિંગ કરું યાર, ઉસીના પાસીના કરી, પણ મરવાની વાતો ના કરી યાર.
હા તો કશો વાંધો નહીં, લ્યો એ કરશો. હવે કોમ ધંધાનું હું કરું કયો? કોમ ધંધો નહીં મારા જોડે,
ભાઈ તું આવી જજે ને મારી ફેક્ટરી ઉપર,
ફેક્ટરી આવીને હું કરું?
કોમ કરજે ને પગાર લઈ જજે.
કોમ બોમ ના કરું હો, પગાર જ લોય ખાલી.
કોમ નહીં કરવાનું?
હા, બોલો.
અલે એવું તો ના હોય.
આ તો આ ટ્રક આવી નહીં કે ટ્રકમાં ગાડી નહીં.
અલે તું યાર મરવા ધમકીઓ આલે ને. સારું યાર, બેહી રહેજે, પગાર આલો તો એ.
હા, હવે બરોબર. હ કાકા, આ કોમ કર્યું નહીં, કેમ કે અત્યાર સુધી કોમ ધંધા કર્યા, પાર્ટનરશીપમાં મેં કર્યા, બધા મારા હારા ચોર નીકળ્યા, બધા ચોર કરી ગયા મારું. એટલે આ પાર્ટનરશીપમાં તમને લીધા હે આદમીએ, આજ ગાલ દેવાના થોય
નહીં કાલવી ભાઈ, મેં કીધું તો ખરા, મારી ફેક્ટરી આવી છે જે તને પગાર આલ દો એ.
તો બરાબર. હવે છેલ્લું વધ્યું ખાલી એક પૈણવાનું બૈરું લઈ આલો તો.
હું અલે બૈરું તો ચોથી લાવી આલું, બૈરાનું તો જેટિંગ ના હોય, મારું મોડ મોડ ટેકોણું પડ્યું ને.
તમારું મોટ મોટ પડ્યું તો હું કરું? મારું પાડજો, નકર ટ્રક વાળા એને મારા હારા તો
અલે ઉભો રે એટલે પણ અરે હોગી છું ચોકથી બૈરું એ, બીજું તો હું કરું કે?
હાલ ના હાલ બધું સેટિંગ કરી આલવાનું, નકર ટ્રક ને આજ પટ્યા કદાચ પટાકો બોલાવાનો થાય છે આજ.
અલે પણ.
આ તો કાકા તમને લેતા જવા છે, મારા પ્રભુ લઈને આવું છું કાકાને, હું એકલા નહીં આવું. જોવા તમે હાલ કર. એટલે કાકા તમે નાઠા હેડો, લેતા જાવ લ્યા. એટલે શેખ ઉપર સુધી લેતા જાવ કાકા, હેડો કે. આ ફટે.